લખેલી ગઝલ છે. તો તું બોલજે શીર્ષક છે. ક્યારેક પણ કોઈ વિશે સારું વિચાર્યું હોય તો તું બોલજે. સુખ સ્વપ્નમાં તે અન્યનું કોઈ દી ધાર્યું હોય તો તું બોલજે. બીજો શેર છે. વાતો ભલે મોટી કરે તું ધર્મની, સાચો ધર્મ તો છે દયા. આંસુ કદી તે અન્યની પીડામાં સાર્યું હોય તો તું બોલજે. આંસુ કદી તે અન્યની પીડામાં સાર્યું હોય તો તું બોલજે. પછીનો શેર છે. ભૂલો બતાવી અન્યની શું દેશ દોષ દેવો, તું કરી લે કર્મ સારા. ભૂલો બતાવી અન્યની શું દોષ દેવો, તું કરી લે કર્મ સારા. જો કોઈનું જીવન કદીએ પણ સુધાર્યું હોય તો તું બોલજે.
તો તું બોલજે, વાહ.
પછીનો શેર છે. છે જૂઠની આજે બધે જો બોલબાલા, તું બચીને ચાલજે. મનને કદી તે સત્ય બાજુએ જ વાર્યું હોય તો તું બોલજે. મનને કદી તે સત્ય બાજુએ વાર્યું હોય તો તું બોલજે. છેલ્લો શેર છે. વીંધી શકે તું માછલીની આંખ અર્જુન જેમ, વીંધી શકે તું માછલીની આંખ અર્જુન જેમ, સાધે લક્ષ પછી પણ કોઈનું જીવન કદી તે ઉગાર્યું હોય તો તું બોલજે.
હમ હમ તો તું બોલજે, વાહ, સરસ.